તળાવમાંથી યુવકનું મૃતદેહ મળતા ચકચાર મચી હતી. રાપર તાલુકાના સુવઈ ગામે ભેંસ ચરાવવા ગયેલા યુવાનની હત્યા કરાઈના પરિવારના આક્ષેપો. જણાવ્યા અનુસાર રાપર તાલુકાના સુવઈ ગામે વાડી વિસ્તારમાં રહેતા રમેશ જગા કોલીની રાપર પોલીસ સ્ટેશન ડાયરીમાં તારીખ બે દસ બે હજાર ચોવીસના નોંધાયેલી ફરિયાદ અનુસાર મૃતક રમેશ જગા કોલીને પહેલા મર્ડર કરીને લાશને પાણીમાં ડીબાવી હત્યાને એક્સિડન્ટ બનાવવાના આક્ષેપો જગાભાઈ કોલી દ્વારા કરવામાં આવ્યા હતા. પોલીસની સચોટ તપાસ, ન્યાયની માંગ સાથે તેમના પરિવાર સદસ્ય પોતાના દીકરા સાથે થયેલા અન્યાય માટે ભચાઉ ડીવાયએસપી કચેરી ખાતે ભૂખ હડતાળ પર ઉતર્યા છે, ન્યાયની માંગ કરી હતી. રિપોર્ટ ગની કુંભાર.
રાપર છે અને આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી છું. અ, જગાભાઈ કોલી ગામ સુવઈના દ્વારા અમને એક અ, વિનંતી લેટર મળ્યો અને એમની રજૂઆત હતી કે એમના જુવાન જોત દીકરો જે ઉંમર વર્ષ ત્રીસ, રમેશ જગા કોલી, ગામ સુવઈવાળા, એક દસ બે હજાર ચોવીસના રોજ અ, ભેંસો ચરાવવા માટે ગયેલા અને બીજા દિવસે એમની લાશ ગામના તળાવમાંથી અ, મળી આવેલી. હવે એમને જે રિપોર્ટ મળ્યા, ડોક્ટરી તપાસો થઈ, એમાં મરણ જનાર ડૂબી જવાથી અ, એનું મરણ થયું છે એવી વિગતો અ, પોલીસ દ્વારા એમને જણાવવામાં આવી છે અને પીએમ રિપોર્ટ પણ એ પ્રકારના આવેલા છે. પરંતુ જગાભાઈ કોલી અને એમના પરિવારને શંકા છે કે એમને અ, દીકરાની પાસે એક દસના અ, મુસ્લિમ લોકો જે ગામના જ છે એ એવા લોકો દ્વારા એ ગા- પાડાની માંગણી કરવામાં આવેલી અને પાડો ના આપતા એમની હત્યા કરી અને એમને તળાવમાં ફગાવી દેવામાં આવ્યો છે. અને આ બાબતની એમની અ, રજૂઆતો છે, અવારનવાર રજૂઆતો પોલીસ, રાપર પોલીસ પીઆઈ શ્રીને પણ એમની અ, રજૂઆત કરવામાં આવેલી. તેમ છતાં એમને સંતોષકારક જવાબ ન મળતા ત્યારે રાપર અ, પોલીસ સ્ટેશને એમણે ધરણા ભૂખ હડતાલ કરેલી અને આજે ફરી તેઓ અહીં ડીવાયએસપી કચેરી ભચાઉ મધ્યે અ, ભૂખ હડતાલના ધ- અ, અ, નો કાર્યક્રમ કરી અને એમના દીકરાની અ, અ, મૃત્યુ થયો છે એને ન્યાય માટે અહીં ભૂખ હડતાલ પર બેસવા જઈ રહ્યા છે. ત્યારે આજે મને જાણ કરી અને હું અહીં આવેલો હતો. આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે ખરેખર જે સત્ય છે એ સત્ય બહાર લાવી અને તાત્કાલિક ધોરણે આ પરિવારને ન્યાય મળે અ, એવા પ્રયત્નો પોલીસ કરે એવી અમારી આપના માધ્યમથી વિનંતી છે.